પબ્લિકમાંથી કઈ રીતે કામ કરાવવું, હમણાં નર્મદાના કામોથી કરી બાકીના જે જીઆઈડીસી બધું આમ હસતા હસતા મંજૂર કરાવી જાય છે એવા માન્ય શ્રી લવિંગજીભાઈ, માન્ય શ્રી બેંકના ચેરમેન યુવાન આગેવાન માન્ય શ્રી શમશીભાઈ, મારા મિત્ર અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યાજી, આમ દોડતા આમ માણસ, એવા જ આપણા જિલ્લાના આગેવાન, સિનિયર આગેવાન અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી ગોવાભાઈ દેસાઈ, અમારા વાઇસ ચેરમેન માન્ય શ્રી ભાવાભાઈ, આપણા આગેવાન માન્ય શ્રી ગુમાનસિંહજી, પૂર્વ અધ્યક્ષશ્રી, સતત જેમણે આ વિસ્તાર માટે કામ કર્યું છે, યુવા મોરચાથી કરી અને પાર્ટીનું કામ હોય કે બાકી લોક રાજ્યસભાના સભ્ય તરીકે, અને સતત સુખ દુઃખમાં જિલ્લાની સાથે રહેતા માન્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, એવા જ 20 મુદ્દા અમલીકરણ સમિતિના કેબિનેટ રેન્કના માન્ય અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી માવજીભાઈ પટેલ, એવા જ પૂર્વ મંત્રી આદરણીય શ્રી હરજીવન કાકા, હવે કાકા કહેવાય હો, મને કહે છે કાકા નહીં કહેવાય, માન્ય શ્રી, હવે વાંધો નહીં, માન્ય બાબરાભાઈ, આપણા પૂર્વ ધારાસભ્ય અમારા મિત્ર ગોવિંદભાઈ પ્રજાપતિ, અમારા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ માન્ય શ્રી ચક્રવર્તીજી, સ્ટેજ ઉપર ઉપસ્થિત બધા આપણા આગેવાનો, તમામનું નામ નથી લેતો, સહકારી આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, તમામ અહીંયા ઉપસ્થિત પણ બધા એટલા બધા આગેવાનો છે કે નામ લઉં તો પૂરું થઈ જશે ટાઈમ, એટલે તમામે તમામનો હું આવકારું છું. અને વિશાળ સંખ્યામાં થરાદ વિસ્તાર અને આજુબાજુના બધા તાલુકાઓમાંથી પણ જે આગેવાનો આવ્યા છે એ તમામને હૃદયપૂર્વક આવકારું છું અને બધાને કહું છું કે આપ સૌએ જે ભરોસો રાખ્યો હતો, આપ સૌએ જે મહેનત કરી હતી, આ જસ કોઈને હોય આ હોસ્પિટલ માટેનો તો મારા થરાદ વિસ્તારના પ્રજાજનોને છે, આપના ભરોસાનો છે. અને આ કામને વિનમ્રતાપૂર્વક આપના ચરણોમાં મૂકું છું. આ સૌ પુણ્યના અધિકારી પણ આપ સૌ છો, તમારા બધાના કારણે કરીને આ કામ થઈ શક્યું. એટલે આપ સૌને વિનમ્રતાપૂર્વક આનો જસ અને ક્રેડિટ એ મારા થરાદ વિસ્તારના પ્રજાજનોને આપું છું કે તમે બધાએ જે ભરોસો રાખ્યો એના કારણે કરીને આ કામ થઈ શક્યું. એક સપનું તો આપણું હતું જ, પરંતુ એ સપનાને સાકાર કરવાનું કામ અને પુણ્યના ભાગીદાર એક થરાદ વિસ્તારને માત્ર આનો લાભ મળે એવું નહીં, માન્ય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે, પરંતુ એ પડોશમાં વાવ હોય તો એને પણ ત્યાંથી આવેલા દર્દીને પણ એનો લાભ મળશે. એ ભાભર હોય, સુઈગામ હોય, લાખણી હોય, દિયોદર હોય, ધાનેરા હોય, અહીંયા સાચોરથી કરીને રાજસ્થાનનો વિસ્તાર હોય, શેખ રાધનપુર સુધી પણ અને કચ્છથી સાંતલપુર પણ હવે ભારતમાલા મળ્યું છે તો લગભગ ત્યાંથી પણ બહુ જલ્દી અહીંયા આવી શકે. આ તમામ લોકોને આનો ફાયદો મળશે અને એના પુણ્યના ભાગીદાર આપ સૌ થશો, એટલે આપ સૌને સમર્પિત કર્યું. હું ગમે એટલી મહેનત કરું, હું ગમે તે રજૂઆત કરું, પરંતુ માન્ય ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી શ્રી અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ માન્ય મુખ્યમંત્રી શ્રી, એમનો સહયોગ જો ન મળ્યો હોય, નાણાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ એમણે ઉદારતા ન રાખી હોય તો આ કામ શક્ય ન બની શકો. એટલે આપ સૌ વતી પણ હું એમનો આભાર માનું છું અને તમને કહું છું કે માન્ય ઋષિકેશભાઈ પટેલ, માન્ય નાણામંત્રી શ્રી, માન્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો એક વખત તાલીઓ પાડીને આભાર માનો. આપણે બધા તાલીઓ પાડીને એક વખત એમનો આભાર માનો કે આપણા વિસ્તાર માટે ઉદારતાપૂર્વક આ કામ એમણે કરાવી આપ્યું. મારે એક બાબતની નોંધ ખાસ કરીને આજે કરવી પડે ડોક્ટર મિત્રો માટે. મેં જાહેરાત તો કરી દીધી હતી, પરંતુ હું ડોક્ટર મિત્રોને જઈને વાત કરી કે તમે બધા તો સાથે, બધા લાગણીમાં, બધા પ્રેમમાં અને ખૂબ મહેનત પણ કરતા હતા. મેં કીધું કે આવડી મોટી હોસ્પિટલ અહીંયા બનાવીશ તો તમારી પ્રાઇવેટ હોસ્પિટલોનું શું થશે? બધા મિત્રોને વાત તો સ્વાભાવિક રીતે આપણને થાય કે આવડી મોટી હોસ્પિટલ અહીંયા બને છે. મારે થરાદના પ્રાઇવેટ ડોક્ટર મિત્રોને મારે આભાર માનવો પડે, અભિનંદન આપવા પડે. એમણે કીધું આ કરો કામ, આ કરવા જેવું કામ છે. અને અમે ઉદારતાપૂર્વક કહીએ છીએ કે હોસ્પિટલ તમે સરકારી હોસ્પિટલ બનાવો, નાનામાં નાના માણસને ફાયદો થાય એના માટે અમને રાજીપો છે. અમે તો કામ જે કરશું, જે ત્યાંથી વધારે હશે, પૈસા હશે અને ત્યાં આવશે, વધારે સુવિધા જોતી હશે તે આવશે, પરંતુ આ હોસ્પિટલ કરવી ખૂબ જરૂરી છે અને તમે કરો. આવું ડોક્ટર મિત્રો ઉદારતાપૂર્વક કે આ બહુ મોટી ઘટના છે, આ થરાદમાં જ શક્ય છે. હું તમામ મિત્રોને ખૂબ હૃદયથી આભાર માનું છું. આ બધા ભેગા મળીને આમ કામ કરીએ ને તો કેટલા બધા સારા પરિણામો મળી શકે, એનું આ પરિણામ છે. હોસ્પિટલમાં ઝીણી ઝીણી માન્ય મંત્રીશ્રી હમણાં વાત કરતા હતા ને એ પ્રમાણે એક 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 બાબતની કેટલાય દિવસો સુધી બેસીને મેં પોતે પણ લાગ્યું કે આપણે પોતે હોય એક દર્દી તરીકે દાખલ થયા હોય તો એમાં શું શું જોઈએ, તો કોઈ માણસને તકલીફ ના પડે એનું જરા ધ્યાન રાખવાનું કર્યું. અને બીજું, આજે જે માન્ય મંત્રીશ્રી રસ્તામાં આવતા મને વાત કરી કે હજુ મોટી હોસ્પિટલોમાં એમઆરઆઈની વ્યવસ્થા નથી હોતી. એમઆરઆઈ અને સીટી સ્કેન કરવું હોય તો લગભગ 15-20 કરોડ રૂપિયાનો ખર્ચો થાય અને એ આપણી હોસ્પિટલમાં તો બરાબર છે, પણ અહીંથી કોઈ માણસ દર્દી બીમાર પડ્યો હોય, એને એમઆરઆઈ કરાવવું હોય, એક તો બિલકુલ છેલ્લા પેલામાં હોય અને એને એમઆરઆઈ કરાવવું હોય તો ક્યાં મૂકવો પડે છે? એક અમદાવાદ જાય ત્યારે વ્યવસ્થા થાય. તો રસ્તામાં જતા ને આવતા એ જર્ની પણ સહન ના કરી શકે અને એક એને ટેસ્ટ કરવાને કારણે જ રસ્તાની અંદર એનો પ્રાણ પંખેડું ઉડી જાય, એવા કેટલાય કેસો આપણે જોયા છે. એવું સિટી સ્કેનમાં પણ છે.
તો સરકારી યોજના સિવાય પણ માન્ય મંત્રીશ્રીએ પણ કીધું છે કે હું પણ મદદ કરીશ અને સીએસઆરમાંથી સ્પેશિયલ વ્યવસ્થા કરાવરાઈને અથવા બાકી વ્યવસ્થા કરાવીને એમઆરઆઈની પણ વ્યવસ્થા આપણે ત્યાં થાય તો મને લાગે છે કે છેક પાલનપુરના દર્દીને પણ ડીસાથી કે ત્યાંથી પણ અહીંયા આવીને એમઆરઆઈની વ્યવસ્થા કરે અને પ્રાઇવેટ ડૉક્ટર મિત્રોને પણ આવા કેસ આવ્યા હોય તો એમઆરઆઈની વ્યવસ્થા અહીંયા થાય તો સહજતાથી બાકીના લોકોને પણ એનો ફાયદો થઈ શકે. આવું કામ પણ આપણે આ ધરતી ઉપર કરવા માટેનો સંકલ્પ કરીએ છીએ કે આ એવી આધુનિક હોસ્પિટલ અહીંયા આગળ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. બીજું, રસ્તામાં આવતા વાત એક વિનંતી કરી માન્ય મંત્રીશ્રીને, અમે ગાંધીનગરથી નીકળ્યા કે અહીંયા દર્દીઓ તો આવે, થરાદથી આવે તો કદાચ મોટાભાગના નજીક હોય તો નીકળી જાય, પરંતુ ઘણાને રાત રોકાવવું પડે છે, કેટલાકને એક બે દિવસે રોકાવવું પડે એવું હોય. દર્દીઓ આજુબાજુના તાલુકામાંથી આવે એમને જ રોકાવાની વ્યવસ્થા થાય તો કંઈક એના માટે શું કરી શકાય? માન્ય મંત્રીશ્રીએ કીધું ચિંતા ના કરો, એના માટે એક હોસ્ટેલ કરવી હોય કે 100-150 લોકો રહી શકે ત્યાં, એવી પેરેલલ વ્યવસ્થા પણ એની શરૂઆત કરવી છે થરાદની અંદર આપણે કરીશું. તો કોઈ દર્દી આવ્યા હોય તેને બહાર ના જવું પડે, ત્યાં જ એની વ્યવસ્થા હોય તો એના દર્દી એના સગાવાલા હોય એ પણ ત્યાં રહી શકે, એને જમવા સુધીની વ્યવસ્થા આ હોસ્પિટલના આંગણે થાય. તો એક વખત કામ કરવું છે ને તો એ રીતે કરવું છે કે વર્ષો સુધી બધા યાદ કરે એ પ્રમાણનું કામ રાજ્ય સરકારે ઉદારતાપૂર્વક આપણા માટે કરી આપ્યું છે. તો આ કામને આપણે આગળ વધારીએ છીએ. બીજા ઘણા બધા અંદર નાની નાની બાબતો જોઈ છે, એક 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 ચીજમાં આઈસીયુ હોય તો આઈસીયુ ક્યાં હોય, કોઈને વેન્ટિલેટર ઉપર રાખવા છે તો એની વેન્ટિલેટરનો અલગ આખો વોર્ડ, એની વ્યવસ્થા અલગ થાય. ડાયાલિસિસ કરવા માટે પણ ફૂલ ફેસ ડાયાલિસિસ, આજુબાજુના વિસ્તારના લોકો પણ કિડની બગડી હોય તો ડાયાલિસિસ અહીં થઈ શકે. એવું ઘણું બધું કામ લીધું છે, સતત એની અંદર મન પરોવ્યું છે. હું ડૉક્ટર મિત્રોનો અને તજજ્ઞોનો પણ આમાં જેટલો થાય એટલો સહયોગ લીધો છે, હજુ પણ લેતો રહીશ. પરંતુ ગરીબમાં ગરીબ માણસને પણ આશીર્વાદરૂપ સાબિત થાય એવું કામ કરવું છે. અને મારે મન અહીંયા હોસ્પિટલમાં કોઈ ઇમરજન્સીમાં કોઈ માતા બેન ડિલિવરીના પ્રસંગે આવી હોય એનો પ્રાણ બચી જાય, કોઈએ ઝેરી દવા પીધી હોય, એરું આબડ્યું હોય, તાત્કાલિક પહોંચી જાય અને વેન્ટિલેટર ઉપર લઈને પણ એને જો પ્રાણ બચાવી શકાય. કોઈ એક્સિડન્ટની અંદર કોઈનું ગોલ્ડન પીરિયડની અંદર, ગોલ્ડન અવરની અંદર એ માણસ અહીંયા આગળ આવી જાય, એનો પ્રાણ બચી જાય તો મને લાગે છે કે બધું કામ વસૂલ છે. એક માણસનું પ્રાણ બચાવવાનું કામ પણ જો અહીંથી થાય તો આ બહુ મોટું કામ થશે. આવું અનેક લોકો માટે આશીર્વાદરૂપ કામ આપણા વિસ્તારમાં થશે. મને સંતોષ થાય છે અને જે બોલ્યા હતા એ કામ પરમાત્મા પૂરું કરાવે. માણસ તો શું કરી શકે, પરમાત્માની ઈચ્છા વગર કશું થઈ શકતું નથી. અને પરમાત્માની ઈચ્છા હશે કે આ કામ આપણું અહીંયા પૂરું થવા માટેની શરૂઆત કરી છે અને 2 વર્ષ નહીં લાગે, 2 વર્ષ પહેલાં માન્ય મંત્રીશ્રીને આપણે ફરી બોલાવશું અને એમના વરદ હસ્તે આપણે લોકાર્પણનો કાર્યક્રમ પણ આપણે ભેગા મળીને આ જ જગ્યા ઉપર કરીશું. એ પંચવર્ષીય યોજના નહીં થાય, એ ગણતરીના સમયની અંદર જ આ કામ આપણે પૂરું કરવું છે. તો આ પણ એક સંકલ્પ સાથે સાથે આપણે કરીએ છીએ. હું આજે અહીંયા કેટલાક કામો જે લીધા હતા એમાંની શરૂઆત એક 1400 કરોડના ખર્ચે અહીંયા આપણો થરાદ હોય કે આપણું ધાનેરા હોય.